નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના ટાકરવાડા ગ્રામ પંચાયતના વર્ગ ત્રણના તલાટી કમ મંત્રી રૂપિયા ચાર હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે, જેથી એસીબીએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Palanpur તાલુકાના ટાકરવાડા ગામે ગ્રામ પંચાયત વર્ગ ત્રણના તલાટી કમ મંત્રી મીનાબેન લવજીભાઈ પરમાર પાસે એક અરજદાર મકાનો પર લોન લેવાની હોવાથી લોન સારું ગામના રહેવાસીનો દાખલો તથા મકાનની ચતુર્સીમાના દાખલાની જરૂરિયાત હોવાથી અરજદાર ટાકરવાડા તલાટી કમ મંત્રી મીનાબેન પરમાર પાસે ગયા હતા અને દાખલો કાઢી આપવાની વાત કરી હતી. જેથી મીનાબેન પરમાર દ્વારા દાખલો કાઢવાના અવેજ પેટે રૂપિયા ચાર હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જેથી અરજદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ banaskantha એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જેથી Banaskantha A C B P I N H મોરે Palanpur તાલુકાના ટાકરવાડા ગામે ગ્રામ પંચાયતમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં લાંચના છટકા દરમિયાન તલાટી કમ મંત્રી મીનાબેન પરમાર અરજદાર પાસેથી સ્થળ ઉપર હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જેથી એસીબીએ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેનો સુપરવિઝર મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ કે એચ ગોહિલ કરી રહ્યા છે.